તો આવતીકાલે morbi સહિત સમગ્ર ગુજરાતમાં loksabhaની ચૂંટણી માટે મતદાન યોજાશે, જેને લઈ તંત્ર દ્વારા તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવ્યું છે. તો morbi જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર કેબી ઝવેરીના અધ્યક્ષ સ્થાને પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ચૂંટણી પંચ દ્વારા વિવિધ માહિતી આપવામાં આવી હતી.
આવતીકાલે 7મીએ સંસદીય ચૂંટણીના ત્રીજા તબક્કાની મતદાનની કાર્યવાહી ગુજરાત રાજ્યમાં જે થનાર છે એ morbi જિલ્લામાં પણ થનાર છે. એના અન્વયે ચૂંટણી પંચના માર્ગદર્શન અનુસાર આવતીકાલે 7 તારીખે સવારે 7થી સાંજે 6 વાગ્યા સુધી મતદાનનો સમય રહેશે. morbi જિલ્લા અને morbi શહેરમાં થઈને 889 જેટલા આપણા મતદાન મથકો છે, 558 જેટલા મતદાનની એટલે પીએસએલ પોલિંગ સ્ટેશન લોકેશન્સ છે. આ દરેક જગ્યાએ મોરબીના નાગરિકો જાય ત્યારે પોતાનું ચૂંટણી કાર્ડ સાથે રાખે. જેમની પાસે ચૂંટણી કાર્ડ ઉપલબ્ધ ના હોય તેવા કિસ્સામાં ચૂંટણી પંચ દ્વારા 12 જેટલા અન્ય પુરાવા આઈડેન્ટિફાઈ કરેલા છે, જેમાં મહદઅંશે તમારું આધાર કાર્ડ, ઇન્કમ ટેક્સનું પાન કાર્ડ, આરટીઓ દ્વારા આપેલું લાયસન્સ, મનરેગા તરફથી મળેલો કોઈ પુરાવો હોય તો, બેંક અથવા એમાં અન્ય કોઈ એ પ્રકારની સંસ્થા દ્વારા જો તમારો ફોટોગ્રાફ સાથેનો આઈડેન્ટિફિકેશનનો પુરાવો હોય તો, એવા વિવિધ 12 પુરાવા ચૂંટણી પંચ દ્વારા નક્કી કરવામાં આવેલા છે.